ખેડૂત મિત્રો, આજે તારીખ છે 16/11/2025 અને આજે જે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ તેમાં જે ખાસ છે તે આઈ ખેડૂત પોર્ટલમાં હાલ જે થોડીક યોજનાઓ ચાલુ થઈ છે તેના વિશેની ચર્ચા કરવાના છે અને સરકાર દ્વારા જે 10,000 કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું તો તેની ફોર્મની શરૂઆત થઈ છે, શું શું બાબતો ધ્યાનમાં રાખવી તેના વિશેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ન ભૂલતા અને જો પ્રથમ વખત ચેનલમાં આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. છે તેના વિશેની માહિતી લેવાના છે, તેમજ કૃષિ રાહત પેકેજમાં જે ફોર્મ ભરવાના ચાલુ છે તેના વિશેની માહિતી લેવાના છે અને અન્ય કોઈ તમારે જો માહિતી જોતી હોય અથવા તો અન્ય કોઈ તમારે જો પ્રશ્ન હોય તો તે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અને તમે જણાવજો, જેથી તેનો ઉત્તર હું તમને આપીશ. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ તો હાલ આઈ ખેડૂત પોર્ટલમાં ખેતીવાડી વિભાગ છે, બાગાયત છે, પશુપાલન છે અને એક જે રજિસ્ટર સહકારી મંડળીનું છે તેમાં યોજનાઓ ચાલુ છે તેના વિશેની માહિતી આપણે આ વિડીયોમાં સૌપ્રથમ લઈએ. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો આઈ ખેડૂત પોર્ટલમાં હાલ આપણે જોઈએ તો ઘણા સમયથી જે યોજના ચાલુ છે તે નિદર્શન છે, પછી પ્રાકૃતિક ખેતી કરતા હોય અથવા ઓર્ગેનિક ખેતી કરતા હોય અથવા કોઈ પણ ખેતી કરતા હોય તો તેમાં નમૂના ચકાસણી માટેની જે યોજના છે તે ચાલુ છે. પછી ટ્રાન્સપોર્ટ અને વળતર ફી માટેની એક પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટેની યોજના છે. પછી એક ઇનપુટ સહાય કરીને છે, એટલે કે સેન્દ્રિય ખેતી ઇનપુટ સહાય છે તેની યોજના એક ચાલુ છે. પછી હાલમાં સરકાર દ્વારા બીજી થોડી ઘણી યોજનાઓ ચાલુ કરવામાં આવી છે તો તેના વિશેની આપણે ચર્ચા કરીએ તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો વોટર કેરિંગ પાઇપલાઇન, એટલે કે પાણીની જે પાઇપલાઇન આવે છે પીવીસી અને ખુલ્લી પાઇપલાઇન, જેને આપણે દેશી ભાષામાં શિંગડા પાઇપ કહીએ છીએ, તો તે યોજના ચાલુ છે. પછી સબમર્સિબલ મોટર અથવા ડીટકો અથવા આપણે એને જે આઈ ખેડૂત પોર્ટલમાં જે ઘટક છે તેનું નામ છે પંપ છે, તો તેની યોજના પણ હાલ ચાલુ છે. પછી આપણે પાક સંરક્ષણ સાધનો એટલે કે દવા છાંટવાનો જે આપણે પંપ કહીએ તો તેના માટેની પણ યોજના હાલ આઈ ખેડૂત પોર્ટલમાં ખેતીવાડી વિભાગમાં ચાલુ છે. પછી તાડપત્રી આપણે તો તાડપત્રીની યોજના પણ આઈ ખેડૂત પોર્ટલમાં હાલ એ ઘટક પણ ચાલુ થયેલું છે. અને મિત્રો, આ જે ઘટકોની આપણે ચર્ચા કરી તો તેમાં અમુક ઘટકો બાદ કરતા નિદર્શનને ઇનપુટ સહાયની એ જે છે એને બાદ કરતા જે બીજા આપણે પીવીસી મોટર, દવાનો પંપ, તાડપત્રી આની વાત કરી તો તેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે તે 17/11/25 સુધીની છેલ્લી તારીખ રાખવામાં આવેલી છે. અને બીજું જે ઘણા ખરા ખેડૂત મિત્રોને અવારનવાર કોમેન્ટ હોય છે, પ્રશ્ન હોય છે, તો તેમાં જે ટ્રેક્ટર માટેની સહાય છે તો 20 પીટીઓ હોર્સ પાવરથી વધારેના જે ટ્રેક્ટર લેવો હોય તો એના માટે પણ હાલ ગુજરાત સરકારે ગુજરાતના તમામ જિલ્લા માટે ટ્રેક્ટરમાં ઓનલાઈન અરજી કરવા માટે પોર્ટલ ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં અરજી કરવાની તારીખ છે તે 29/11/2025 રાખવામાં આવી છે. એટલે જે કોઈ પણ ખેડૂત મિત્રોને જો ટ્રેક્ટરમાં અરજી કરવાનું બાકી હોય અથવા એમને સબસિડીમાં ટ્રેક્ટર લેવું હોય તો તેવા ખેડૂત મિત્રો ઓનલાઈન અરજી કરી શકે છે.
અને હાલ પશુપાલનમાં મિત્રો આપણે જોઈએ તો પશુપાલનમાં લગભગ 12 યોજનાઓ ચાલુ છે, જેમાં 1થી 20 દુધાળા પશુઓનું ડેરી ફાર્મ સ્થાપવા માટે, વ્યાજ સહાય માટે એવા અન્ય ઘણા ઘટકોમાં 12 ટોટલ ઘટકો ચાલુ છે, જેના વિશેની વિડીયો બનાવી મેં અગાઉ મેકેલા છે. તેમજ બાગાયત વિભાગમાં પણ હાલ એક યોજના ચાલુ છે, જેમાં ઓઇલ પામ ઇન્ટરક્રોપ તરીકેનું જે આંતરવળતર છે તેના માટેની એક યોજના બાગાયત વિભાગમાં ચાલુ છે. અને મિત્રો આ છે તે સિવાય રજિસ્ટર સહકારી મંડળી છે, તેમાં ગોદામ બનાવવા માટેની એક યોજના ચાલુ છે. તો હાલ આઈ ખેડૂત પોર્ટલમાં ટોટલ આટલી યોજનાઓ ચાલુ છે. માટે જે કોઈ પણ ખેડૂત મિત્રોને કૃષિ રાહત પેકેજના ફોર્મ ભરતી વખતે જો આમાં અરજી કરવી તો તેમાં પણ અરજી કરી શકે છે, કારણ કે ટ્રેક્ટર, તાડપત્રી અને એમાં તો હવે ટૂંક જ સમય બાકી છે, બાકી ઘટકમાં તો સમય હજી છે. અને મિત્રો હવે આપણે આગળ બીજા ટોપિક ઉપર જઈએ તો કૃષિ રાહત પેકેજ એટલે કે માવઠામાં જે ઓગસ્ટ છે, સપ્ટેમ્બર છે, એ ગાળામાં જે માવઠું થયું અને સરકાર દ્વારા જે સર્વે કરવાનો હતો સર્વે કરી અને ખેડૂતો માટે જે 10,000 કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું અને ખેડૂતોને જે અત્યારે હાલ ફોર્મ ભરવાના ચાલુ થયા છે તેના વિશેની આપણે વાત કરીએ તો ટોટલ સૌપ્રથમ જે કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું તે 5 જિલ્લા માટે હતું, જેમાં જે જિલ્લા અને ગામોની યાદી આપેલી છે તેટલા જ ખેડૂતો તેમાં ફોર્મ ભરી શકશે અથવા તેટલા જ ખેડૂતોને તેમાં સહાય મળશે. જેની ફોર્મ ભરવાની શરૂઆત 11/11/2025થી કરવામાં આવી હતી. તે જિલ્લા માટે 11 તારીખથી પોર્ટલ ચાલુ થયું હતું ઓનલાઈન અરજી કરવા માટે અને તેમાં ગાળો 15 દિવસનો આપવામાં આવ્યો હતો. અને પછી જે 33 જિલ્લા, 251 તાલુકા અને 16,500 ગામ જેટલા ખેડૂતોને જે કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું તેના વિશેને ફોર્મ ભરવાની શરૂઆત 14/11/2025થી થઈ બપોરે 12 વાગ્યાથી, એટલે કે હાલ આ ફોર્મ ભરવાનું ચાલુ જ છે. તો ખેડૂત મિત્રો એમાં જો સરકારને એવું લાગશે કે ઘણા ખરા ખેડૂત મિત્રોને જે ફોર્મ ભરવાનું બાકી છે અથવા ફોર્મ ભરવાના બાકી રહી ગયેલા છે તો તેમાં તારીખમાં વધારો કરવામાં આવશે એવું સરકાર દ્વારા જે પરિપત્ર કરવામાં આવ્યો હતો તેમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું હતું. અને મિત્રો જે 5 જિલ્લા છે તેની યાદી પણ મેં સ્ક્રીન ઉપર આપેલી છે, જ્યાં આગળ તમે જોઈ શકો છો કયા 5 જિલ્લા છે. અને જે 33 જિલ્લા છે તેની પણ મેં આપેલી છે સ્ક્રીન ઉપર, જે પણ તમે આગળ જોઈ શકશો. અને ખેડૂત મિત્રો આમાં જો તમારા તાલુકાના નામ જાણવા હોય તો એ કારણ કે 33 જિલ્લાના તાલુકા બહુ ઝાઝા થઈ જશે, 251 તાલુકા છે, માટે એ તો હું તમને સ્ક્રીન ઉપર નહીં દેખાડી શકું. પણ જો તમારે તમારા તાલુકાનું નામ જાણવું હોય તો મને કોમેન્ટમાં કોમેન્ટ બોક્સ કરીને કહેજો, એટલે હું તમને તમારા તાલુકાનું નામ જોઈ આપીશ. અને બધા જિલ્લામાં લગભગ તાલુકા લઈ લીધા છે, અમુક જિલ્લા એવા છે જ્યાં કણે એ તાલુકા લીધેલા નથી, માટે એ ખેડૂત મિત્રોએ ફોર્મ ભરતી વખતે ખાસ ધ્યાન રાખવું. અને હાલ પણ એક હારે 33 થી આમ ગણો તો 38 જિલ્લા માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાલુ હોય તો તેમાં એરર આવવાની શક્યતા વધારે રહેલી છે, એટલે શાંતિથી જ્યારે સર્વર વ્યવસ્થિત ચાલતું હોય ત્યારે ઓનલાઈન ફોર્મ ભરવું, જેથી વારંવાર તેમાં બહાર નીકળી અને બીજી વખત ફોર્મ ફિલઅપ ના કરવું પડે.
મિત્રો, આપણે સહાયની વાત કરીએ તો 5 જિલ્લા માટે જે સહાય જાહેર કરવામાં આવી તેમાં પિયત બિન પિયત બંને પાક માટે 22,000 રૂપિયા હેક્ટરે જાહેર કરવામાં આવેલા છે અને વધારેમાં વધારે 2 હેક્ટર સુધીની સહાય તેમાં મળશે. પણ તેમાં જે છે તે બાગાયત પાકમાં છે તે હેક્ટરે 27,000 રૂપિયા રૂપિયા જાહેર કરવામાં આવેલું છે, એટલે હેક્ટરે તેમાં લગભગ 27,000 રૂપિયા મળશે. અને જે 33 જિલ્લા 251 તાલુકા માટે કૃષિ રાહત પેકેજ જે જાહેર કરવામાં આવ્યું છે તેમાં તમામ માટે પિયત, બિન પિયત, બાગાયતી પાકો માટે હેક્ટરે 22,000 રૂપિયા જાહેર કરવામાં આવેલા છે, મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં. માટે 5 જિલ્લા માટે જે જાહેર કરવામાં આવ્યું અને જે 33 જિલ્લા માટે જાહેર કરવામાં આવ્યું તેમાં એક આ થોડોક એક ડિફરન્સ છે, એટલે કે એમાં એક તફાવત છે કે સહાય કઈ રીતે ચૂકવાશે. કારણ કે 5 જિલ્લા માટે જે જાહેર કરવામાં આવ્યું છે તેમાં તાલુકા અને ગામના નામ શીખે તેમાં સર્વે કરી અને તેટલા જ ખેડૂતોને તે ચૂકવવામાં આવશે. અને આ જે બે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યા તેમાં ખેડૂત મિત્રોને 5,000થી ઓછી કોઈ પણ ખેડૂત મિત્રોને સહાય ચૂકવવામાં આવશે નહીં જેવી બજેટમાં જોગવાઈ કરવામાં આવેલી છે, જેમાંથી એસડીઆરએફમાંથી પ્લસ રાજ્ય બજેટમાંથી પૂરું કરી અને ટોટલ ખેડૂતોને 5,000 રૂપિયા ઓછામાં ઓછા આપવામાં જ આવશે. એનાથી નીચે કોઈ પણ ખેડૂતોને સહાય ચૂકવણું કરવામાં નહીં આવે તેવું ઠરાવમાં જણાવેલું છે. અને ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ભાઈ સાધનિક કાગળો કયા કયા જરૂર રહેશે, કારણ કે લગભગ બંને જે પેકેજ જાહેર કરવામાં આવ્યા તેમાં તમામમાં સાધનિક કાગળો સેમ જ છે. જેમાં આપણે સૌપ્રથમ વાત કરીએ તો 7 બાર 8 હશે, પછી વાવેતરનો દાખલો તલાટીશ્રીનો, અથવા તો 7 બારના ઉતારામાં જો તમારે ઈ વર્ષનું વાવેતર દેખાડેલું હોય અથવા એની નોંધણી થઈ ગઈ હોય તો તે પણ ચાલશે. એટલે વાવેતરનો દાખલો તલાટીનો અથવા 7 બારમાં જો તમારે ઈ વર્ષની એન્ટ્રી થઈ હોય તો તેના માટે ઈ ખાસ ચેક કરી લેવું કે ભાઈ એન્ટ્રી થયેલી છે કે નથી થયેલી. અને બીજું છે કે આધાર કાર્ડ આપણો જરૂર પડશે, પછી આપણો મોબાઈલ નંબરની જરૂરિયાત રહેશે, બેંક પાસબુક જે વ્યવસ્થિત આઈએફસી કોડ દેખાતો હોય તો તેના ઝેરોક્સની પહેલા પેનાની ઝેરોક્સની જરૂરિયાત રહેશે. અને જો ખેડૂત મિત્રો સંયુક્ત ખાતેદાર હોય તો તેમાં એક નામ વાંધા પ્રમાણપત્ર સાથે જ નીકળશે, લઈ ભરી અને એ આપવાનું રહેશે. જો સંયુક્ત ખાતેદાર બીજાના નામો અંદર એડ આવતા હોય તો તે આપવાનું રહેશે કે ભાઈ આ વ્યક્તિ સહાય લે તો એમાં અમને કોઈને વાંધો નથી. અને માની લો કે કોઈનો જો યોજના જાહેર થઈ અથવા એની આગળ પાછળમાં જો સ્વર્ગવાસ થયેલો હોય તો તેવા ખેડૂત મિત્રોનો ઘણો પ્રશ્ન હોય છે કે ભાઈ ફોર્મ ભરી શકાશે કે નહીં ભરી શકાય. તો તેના માટે ખેડૂતોને ખાસ જણાવવાનું કે તમે તમારો પેઢી આંબો રજૂ કરી અને તેમાંથી કોઈ પણ એક વ્યક્તિ લાભ લઈ શકે છે અને અન્ય ખેડૂત મિત્રોએ તેમાં ના વાંધા પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. પણ એ વસ્તુને એક ચોખવટ કરી લેવી કે ભાઈ એનઆઈસી માંથી એ ડેટા અપલોડ થયા પછી તે 7 બારના પોર્ટલ ઉપર દેખાડે છે કે નથી દેખાડતા, તે વાતનું ખાસ એક વેરિફિકેશન કરી લેવું. અને મિત્રો, આ જે ફોર્મ છે તે ફોર્મ વીસીએ પાસે ભરાવાના રહેશે અને વીસીને આના માટે કોઈ પણ પ્રકારનું વળતર આપવાનું રહેશે નહીં, માટે એ વાત ખાસ ધ્યાન રાખવી.
અને મિત્રો, વાવ થરાદ અને પાટણ જે જિલ્લો છે ત્યાં કણે જમીન સુધારણા માટે એક સરકાર દ્વારા અલગ પહેલ કરવામાં આવી છે અને તેના વિશેની તેમાં જમીન સુધારણા માટે પ્રતિ હેક્ટરે 20,000 રૂપિયા અને મહત્તમ 2 હેક્ટર માટે આ સહાય આપવામાં આવશે, જેમાં જમીન સુધારણા કરવા માટે ખેડૂતોને એ સહાય મળવાપાત્ર થશે. તેના વિશે હાલ આપણી પાસે વધારે માહિતી નથી. જેવી આપણી પાસે માહિતી આવશે ત્યારે આપણે તેના વિશેની ચર્ચા કરીશું. તો મિત્રો, આજે આપણા વિડીયોમાં કૃષિ રાહત પેકેજ અને i khedut portal 2025માં જે હાલ જે યોજનાઓ ચાલુ છે તેના વિશેની ચર્ચા કરી. જો વીડિયો તમને સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, અન્ય ખેડૂત મિત્રોને શેર કરજો અને જો પ્રથમ વખત આપ અમારી ચેનલમાં આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. હવે કોઈ નવા જ વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી તમામ દર્શક મિત્રોને વંદે ગૌ માતરમ, વંદે માતરમ.